કે સધી શિકોતર સપનું પૂરું કરશે.
કાકા વિખોદ વેચીને આયા રાસો, પણ એ
હા, બે હજાર ની લાવી
સમય હારો તમને લાવતા આવડે નહીં, લાગતા નહીં કે હારો કે આ કેમ ઊંધું ઊંધું કા તમે ઊંધા દેખો છો?
છે. એ કાળિયા, તુજે ચશ્મા भी सीधा पहनने नहीं आता चला.
સોરી સોરી કા સોરી
અરે યાર યાર, તું એ હવે ઓમ પહેરવાનું શું કરશો?
લાગતા. હા કાકા, ચાર પાંચ છોકરા ભાઈ અમને થપ્પી ઉડાવો ને હમણે.
હમ તારા બાને પેલી વીખો પડી ગયા વેચ આવી છે, તારે તારા બાને બુટીઓ વેચે લા અંદર વીખો છે.
ના ના, તો તો હાસવીને આપણે રહેવું પડશે.
હમ હમ તો પછી
અને લુગડો તો લાયા છે ને.
એટી કેટી એન્ટરી મો નીકળું, હારા હીરો ને ઢોકું, આ તો જોઈ કંપી જાય મે ભત્રીજો તારી બે હોઠું. એટલે તું તારી ની ઓટો ઓઠે બે છે તો પછી હવે તો આ ચશ્મા પર ચશ્મા હવે હમું દેખાય છે, હમું દેખાય.
ના ઓઠે ને, આ તો ખુલ્લે આમ હવે રખડી. હવે ચોકો ઉષા આપણે પૈસા, આપણે તો લોટ પૈસા. હા હવે સમજે કે પણ જો તમે પહેરો એ મન ના હારે.
અરે એ તો હું પહેરું, પણ તું આ ચેક કરજો. અમે વાર કે ચલા ચલા પડ્યા બે કાકી લાવી.
આપણે પૈસા તો લોટ પૈસા ને પૈસાનું તો આપણે પણ ચાવી માર કંદુ હોય.
ખોલ ખોલ કે તાર પણ એમ.
તમે શું ને કોઈ તમને ખબર ના પડે, તમે શું ને કોકને હાલો રાર તમે
હા, કોઈ ના હાલ. આ હરી લગા કે શિપલા શિપલા ચાવી ભીડા રાખ શિપલા. ચાલ જલ્દી ખોલ કે ખોલ યાર, તું એ
મન પૂરો કરી નાખશો કાકા, કે તમારો વિવાહ થાત
ખોલતા આવડે છે ને? જો હમણાં ખાલી લાત ખુલી જાય તાજ ખાલી મને દેખ, ખુલી ના જો આવડે છે ખુલતે હજી.
તાવ બગડી ગયું છે. પૈસા લાગે લોટ પૈસા છે, પૈસાનું જોવું જ નહીં પડે,
અરે તેરીઓ જાલી બે હે ઓઠો જાલી બે હે ઓઠ.
નકરા પૈસા જ છે. ઉલાળવા વાય કરીને તો કાકા હું થાપ છોડશું તમે
હમણે તારે હમણે કાર્યવાહી કરાવી છે ચીઠી ચાવી લાઈન યાર
આમાં ના
જો પૈસા લાવ ગોબરાજી આટલા.
કોરે
લ્યા તારી બતાવજો કાકા બંડલ.
જોઈ કંપી જાય વે હું જાલી બે હે ઓઠું.
તો ના આટલા બધા
આ તો ગોબરઈ છે, બીજાને હારી હારાન બિહારી નોખે.
જમીન બીજી વીતી મારી છું.
એટલે કાકા કે આપણે કે જમી બેસી મારી
આ દસ નો સિક્કો બેંકમાં ઠિયાલો છે.
બે ક્યાંથી
નોખતો તમે
લોકો બધું
લાવી છે?
આ સુરી જાય પાછા
ઓવે આ એક નંબરનો ગોમનો મળું છે. આપણે કના હારે વધારે પૈસા જોઈને બળી છે ને રે.
બળી છે, બળી બળી બળીને તમે રાખ થઈ જાઓ.
હમ બાબાઈ.
તમે ચોખ્ખી ચોરી કરીને આયા છો.
હા
એટલે અત્યારે આ કાકા કે આપણે ચોરી કરી, ક્યાં ચોરી કરી આપણે?
અલ્લા તારા બારે મુરત છે અને પરણવાનું છે ને ખબર પડતી
વિકો વેસો, વિકો
વિવમ ને વિવમ તમે બેસી મારી મન તો લાગે.
તારી પછી
વિકો વેસો.
આજે ભૂકો પડી છે ને એ મારા ભત્રીજાને જરૂર વિશ્વાસ છે, બરાબર છે?
અને
જોતું હોય તો આવજો રે.
અને એન્ટ્રી એવી પાડવાની છે ને
પૈસો વાવશો, પૈસો વાવશો બધાનો.
એ કોઈ ને વાવશો જેવા બોય એટલે મચકી યાર નજર લાગી જાય. ઓલે અડધા મને આલવા પડે ગોજામ રાખવા.
કાકા, પૈસા પૈસા તમને ને આલું, કેમ કે મારે જ જોશે મૂર્તિ આ પૈસા ના જોઈ.
આ પણ મારે ભોજી નોટ છું કોક છોકરું આજ બાળે ચોકલેટ ખાવા લે. અરે અડધા એ જાની યાર તું વેલા હશે બીજી નો
એટલે કાકા લઈ જાય પૈસા જાય.
આમાં તો આલો હો તો બેસી છે ખુશી
હાલ છે રાવણ ભિખારી સો રૂપિયા.
કેટલા દસ નો શીખવો તો હિરાલ દીધો
ના ના, એ ના મળે, એ તો હોનારી કલર નો છે, તમારે પોહલી મેલવા થાય.
હાલ દે.
જો વાપરો.
એટલે હોચવા આલા પસાર વાપસ
ના ના, સો વાપરતો રડો તાર ચમ
ભિખારી ના સમજતા હો, મન પા અમીર છે.
એટલે લાઈન
લે લ્યો તો રકા. હવે છે ને તું નેહરવા વાળી કર અને મારા કાકા વિવોમાં આવજો રોશન તું કામ.
હો
આ લુકડા ના હારા હોય ને તો મન કે છે અમે લઈ જાય છે મારે.
અને પાસે લાડુ એક જ કરજે ને હાથ ગણનું બસો ઉપર કરજે, સાતસો રૂપિયા કરજે હાથ ગણનું.
મો દસ રૂપિયા કર્યું.
લે લે બાપા બચારા લાડવા પડી ગયો. હા આપણે તો હારો મોણે જા
આરા ના કર્યું.
લ્યો, એટલે આ બસો આલ્યા છે ને એવા તારે પંદર હજાર થી ઓછા કરીને તોય ચાલશે.
લે. હા
કેટલા કો બે થી ત્રણ હજાર રૂપિયા હાથ ઘરનું કરજો માથે.
હું તને વળી પૈસા આલું નહીં.
હા, હવે તો નેહરવા વાળી કે અને કાલે પંદાડે પરુણ આવશે જોવા માટે,
ઓવે
હો હો
એટલે આવજો રે એમ. કાકા આપણે ઓન તો પૈસા તો આલ્યા છે, પણ પૈસા આપણે પાછા લેવા પડશે, કેમ કે અરે બધાને કહે ને તો આપણે બધાનું ચોક પૂરું કરશે. લેતા આવો કાકા.
હાલો હજી તમે
ઉપડા ઉપડા અમારે હવે હવે નહીં.
અમે નહીં આવો વિવમ તો
ના આવવું પડશે, ના અમે તાર વિભમ ને આવે.
એટલે યાર હવે હા
અમાર છોરા જોતા નહીં.
લ્યા તારી કાકા આપણી સાફ પડી ગઈ છે ગોમમાં, સોર સોર બધા છે.
આલે નહીં આ બુજા જ્યાં પેર જરૂર હજી મને તાપ લાગે છે.
આ તમે વોશ ફોડી નાખ્યો.
હેડ હવે ઓય નહીં તાપે કાળો થઈ જાય તારો કાળો તો પેલું ગમાડ છે નહીં
લે નાકા, એ માટે તમે કાળા ના થઈ જાઓ.
બરાબર હે.
આડું મત રાખો નકું કે અરે ચોક ચોરી કરી હેડે મોટા વાળા દાડી હડો તાર.
ઓય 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 હા આ તો મુરતિયાને પડવાનું છે, બરાબર છે.
લે તારી હોય ને પાઘડી એ પાડે હેઠી છે તો કાકા તમે પંડમાં જાઓ તો પાઘડી તમે પડતી કરો.
કદી ના પાડું યાર.
ઓવે હડો તાર.
હાલો.
તું કાલનું દોઢ લાખ તૈયાર રાખજો એમ કી ના દો અને શીખ ગૌ ઓલે ચાકરી ગૌતમે શીખ તો ઉડી હેડ્યો. ઓલા ભલાજીને ફોન કરવા દે, અહીંયા હશે એ કે અહીંયા રાખજો, હું મારા અહીંયા જો એમ કહું. ચાર્જિંગમાં ફોન લાવવા છે હવે.
હલો, ભલાજી બોલ્યા? ગૌતમ ન્યા હતો? ન્યા છે? હું મારા આઠું ન્યા છું, અહીંયા રાખજો. એ હા, અને પૈસા આલશું રા, અહીંયા જે ખાવું હોય ને એ લઈ આવજો. એ હા, હવે આઠું અહીંયા જવા દે. આઠું વાત જોઈ રહ્યા છે કે હજી ચમ ના આયા? ઢોરો મોટો મારવા આવે છે પેલો. ઢોરાઈ કેવું બગાડ્યું છે આ જોજો, સાર ને હાર ને લાકડે એકલા ઉછેડી મારે. ઢોરો તો બેઠા છે અહીં, પાણી પાછું અહીંયા. હવે હવે અહીંયા જઈને આવું રહો. ઢોરો તમે વાળા છો તો શૂટિંગ જાતે ના પાછળ ને તમે રસકો ખાઈ જાઓ મારે, પણ ડોશી ઉડડાવશે મોકરો લઈને.
એ મોસા આયો, કોઈના મોસા લેવા હોય તો મોસા આયો, મોસા લેવા છે.
હા, મોસા સારા છે. કેટલા ભાવ છે?
એક હું તમને ઘણા નહીં કહું, બે હજાર રૂપિયા છે તમારે, તમાર બદલે કીધું ખાલી.
બે હજાર?
હા,
હવે બજારથી લેવાના છે કાકા.
લેવાનું છે તમારે મોસા?
શું ભાવ છે? હા
તમાર બદલે બે હજાર રૂપિયા.
હા હા, એટલા જ ના હોય.
બધા હું ઉગણી મોસા હતા, બધા વેચીને આવ્યો છું. આ ખાલી બે શીલ્યા વચા છે.
આ છેલ્લે બે હજાર છે.
હા,
હવે આટલા ભાવ ના રાખો, થોડાક ઓછા કરો.
એમ સીધો ઓછો નહીં થાય. અને આ એ સાયકલમાં ફરવાનું એમ
કાઠું જ પડે, થોડાક તો ઓછા ને
થોડા ઓછા એમ ના થાય ને. આમાં નહીં નેક્સ્ટ પાછા રૂપિયા મળતા હોય અને એ આખો દાડી ફરવાનું. વહેલાનો નીકળ્યો છું તારે એટલા વેસણા લેવાનું છે?
લેવાના છે.
નહીં જોતા એમ ચમ?
ઓહો, આટલું મૂકું નથી રાખો.
પણ તો સી સી ભાવ હવે.
તમે તો થોડું કેવું છું, સો રૂપિયા નહીં ઓછા.
પણ તમે એમણે બજારમાં જાઓ તોય તમારે બદલે હો તોડ્યા છે, એકવીસો રૂપિયા મોસા છે. અરે
શું
તમે બજારમાં જાઓ તોય તમારે સકડાનું ભાડું કેટલું થાય?
નહીં જોતા અમારા.
અને તો ઉભા જ રહો. પણ પેલા લગન છે કોઈના હોય કે નહીં?
હા હા, ગોબરાઈ ન
ઈથી ગળી કરાય સીધું ગળીમાં આવી કર કા
આમાં આમ પેલું સીધું કરીને તાજો, પછી આમ વસી જાવ.
ચી બાજુ આ સાઈડ
હા, આમાં કાંઈ સીધું કરશે.
સીધું કરશે.
હા
હારું હારું, કૂતરા બીજા ના હે.
આહો.
આયો મોસા આયો, કોઈને લેવાનું છે?
મોસા ના ના, માર નહીં હોય લેવાનું.
લેજે આ ગણતી લે ભત્રીજા કેટલા છે.
આહા, પૈસા તો એને કન ઘણા લાગે છે, ઓન ભાવ ઘણો પીડાવો પડશે. કાકા, મોસા લેવાનું છે?
હા પેલા ભત્રીજા આલ્યા ને મારા ગુદામ તો હાલે હું વિચાર ખાલી.
અને ગોબરાઈ નામ તમારું છે, તમાર લગન છે ને, તો લ્યો કરા કોમ આવશે.
હવે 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 હવે
લેવાનું છે કાકા તમારે?
ઓય ઓય મોસા કાકા જેવા બે બે લેવાના, કેમ કે હવે આપણે પરુણ આવશે ને બેહવા જોઈશું અમે.
બે નહીં લેવાના બે. શું ભાવ છે મોસાનો? હટજો કહેજો ફટાફટ.
પૈસા તમે લાવો,
અરે યાર
મોસા તો હવે તમાર બદલે કહું છું, તમે કેમ કે ઘણા પૈસા વાળા
ઘણી હાલત
હું હવે હું કઈ તો ખીસી પૈસો વાળો છું.
કાકા લાગો. હે
આ એમ કરીને પોણી સડાવા તમને ચમ ખબર નહીં પડતી, ઘણા પૈસા લેવા બદલે
હા છે
તમાર બદલે કાકા શું કહું છું, ખાલી પચીસો રૂપિયા છે મોસાના.
આ યાર તો ઊંઘે લાવને પછી તો પેલા આપણે
પચીસો પચીસો પણ બે મોસા લેવા હતા.
એટલે આલજો લે કોને તું ભાડે બુ આલુ બુ આલુ બુ આલુ ચાલ એ કાક મોટાને પૈસા ના લાવ રે.
હા તમને ખબર પડે. હું આવું કપડો બે બે મોસા લેવાના છે અમારે.
પણ તમારે જોવાના ને.
એ તો જોયેલા જ છે,
હા
ના
અમે પૈસા વાળા આયા વાત કરે. કેટલા છે?
બસો વળી ત્રણસો
આ આ
લે લે
ચારસો ચારસો નહીં છે આજે, ચારસો પાંચસો સાહીઠ સાતસો આઠસો નવ
આ આ આ આ આ
નવસો નાખો લાવી
નવ નવ હજાર
હજાર બારસો
પછી આ આ
બારસો ચૌદસો
પંદરસો તો બધો એક કોકડો લગાવી.
પંદરસો સોળસો.
મોસા ઉતારો કા.
હા
ઉભા રહો કાકા, પૈસા વાળો ને હાલ
યાર તું એ લે નહીં જોતા લાજી ના પૈસા લે.
મેકો મેકો જો ના જોતા હોય તો.
હા લઈ દીધા.
ઘણું બક બક વાળી મત કરો અને મોસા આપણે જેવા પરુણ છે ઇટાળી જેવું.
અઢારસો ઓગણીસ વીસ એકવીસો
કાકા પેલું તમે આમ કરશો પછી પોણી પાવ
અરે પાવર છે યાર.
આ બાવીસો.
થઈ બંડલ
બસ હું આલુ બે હજારની મૂછડી છે પાછું પછી તું કહેતો નહીં એમ.
કાકા તમે આટલા પૈસા છે લાયા છે?
પાલટી છે મારે તને ખબર.
શેની પાર્ટી વિવાહની?
ગણી ગણી.
લે કેટલા છે?
ચમ આટલા આલ્યા?
તારે પાસે અમે પૈસા વાળા.
હા વધારે જોવે છે.
ના ના વધારે નહીં જોતા આટલા તમે.
લે બસો વાપરજો.
હા આજ ભલે પાણી પાવ
પોણી લાવો કાકા, મારે હું મોસા ઉતાર. કાકા ઉતરા કે યાર મોસો પકડ
લો યાર તમારે કોઈ કોઈ ખાવું
મારો પેલું ભારો
પેલી મકા પકડ નહીં
છે પીઝા?
તમે મોજડી હોય છે મેથી પગ
અરે તો અમે લીધા, અમે એમાં ગમે ને આવું થાય
તમાર બદલે હશે બે હજાર ની મોજડી, પગ નહીં મેકવાનો.
ભાઈ મોસા અમે લીધા, અમે ઊંધા પડી ગયા આવું તો તમારે શું લે હે લે ખબર પડતી હે લે કા પથરી જા.
ઉતરો. હા
આપણે આપણે મોસા લીધા, આપણે ગમે એમ આવું તો કોને લઈ કોઈ લેવા જેવા.
એ સાયકલ હાકી કર તારી હેડે હેડ.
અરે હવે ઉપર યાર યાર
તો માકા ને એમ કેમ કીધું કે મુજડી તમે ચમ હું મીઠી અમારી તને ખબર ના, અમે બે બે હજાર ની ખાલી મુજડી જ પહેરા
મોજડી છે પણ એમ કહું છું પગ ની ના મેકવરાય.
અને બે તારા બે હોય તો કરીશું, જોવું હોય તો બે તો નેહાર હેડ.
ના હવે બેવું નહીં, હું હેડું.
હવે પૈસા તો હું ક્યાં વધારા લ્યા છે.
પૈસા તો આલ્યા એ વાત સાચી.
વધારે જોવે છે
લાવો હાલતા હોય સારું, તો મારે કાલ ધંધો ના કરવો પડે.
હા કંકુરો નહીં બચ્યો હવે તો.
પૈસા લોટ છે પણ હવે નહીં મળે તને.
હવે બીજા કોક ને હાલશે, હવે બીજા કોક ને
ના અલ્યા એટલો બરોબર નો.
આ ના હોય તો થોડા ઘણા ગરીબ ને આવી ગયો.
આ બે હાલો.
મારશી બીજો ચિયો ગરીબ વળી.
સારું તને હેરતા.
હો એ આવજો.
એ હો એ હો હો
એટલે મત આવજે હવે, જા પથરી જા. હવે એક મોસમ તું જ ને એક મોસમ હું છું. આમાં નહીં.
તમે હમણાં કહો કાકા લ્યા તારી
હા, તો આમાં પડી રહે છે બે હજાર.
સહમત પડી છે પણ આજે મોમ થાય છે મોસો આ પાયા પડી ગયો છે તેમાં.
હા, એ તો મને ખબર નથી, ઉલ્લુ બાણે ચલો. હજારો કા અંબર શાહ ગોબરઈ મોજડી લાઈ.
હા હવે લોટ પૈસા વાળા.
હે ભત્રીજા, એ કોક મહેમાન આવે એવું લાગતું નહીં?
હા તો મહેમાન તો હવે આવશે, આપણે પૈસા વાળા લોટ થઈ જાય એટલે.
હે, આપણને ધોઈ જાય એવું લાગે મને તો.
કાકા કાલે તું દોઢ લાખ નું કીધા હતા, આપણે વિકો વેસી માર્યો અને પૈસા લઈ ગયા તો અહીંયા હજી આયા નહીં.
હા હા, ઓવે
અને બે દાડે છે કાગડો કાકા કરી રહ્યો છે.
એ લાડતી લા કાલો કાલો જ.
હે એટલે કાકા તમે છે ને હવે મન મારો ઓછો, કેમ કે મારી મારીને તો મારા હાલ બનાવી ગયો છે.
ઓવે ઓવે, તો બરોબર.
તમે ઠેસ ના મન થાપ આવો એમ.
આપણે તારી પકોડી મંગાવી દીધી, સેન્ટોસ ખાઈ લે, ભૂખ લાગી છે. હમ હે, ઈ ગમે એવા લાગે પકોડી બકોડી હવે ના ખાય ચા ભેગું.
કાકા ચો લાગુ હું તો ખાલી તમાર વિભમ હું ઓપો, તમાર વિભમ એવો રાખશું હું. તમે એટલા શું કામ શરમો છો તમે?
કોણ શરમાય છે યાર, ચા મેલવા છે.
અને પેલા માહો મારે માહો આયા અને તમે વળીએ એમ ચમ કરતા હતા?
ઈ તો બરાબર છે, લે ચા.
હવે એ પકોડી જીપ બધી હવ હવ ના ઘરે ખાવા અને તમે છે ને હવે ચા મેકો એમ.
હે, હારું હોડો.
કાકોય જમી વેસી દે વીખો, એમાં તો કેટલા ઉજળે છે તો વાપરી ગયા ને તો ડોશી વગેરે ફરતા હોય. માર કાને ઓમ તો એક પૈસા નતા, હાલ કાન માર કાને કેટલા પૈસા છે.
તો એ ઝાડા આડે કરે પર હેડે એવું જ નહીં રાખ્યું. આઢો એ આઢો આઢો એ શીખાઈ ગયા. આઢો એ આઢો એ ઓમાય
હા એક ભરો આવા
અલ્યા આઢો
તારી શું છે માલ
અલ્યા માલા ડાવ બોલતો જ નહીં ચકરી.
કાકા? વાહ વાત આપણે બેગમાંથી પૈસા જ નહીં છે,
મન શું કરે લાય હવે ગણી ગયેલા
બેગ તો માર કાન.
તાર લાઈ યાર કાકો મુહૂર્ત
આઢો
હા આવો એ
છે. બોલો આવો રા
પૈસા લાયા આઢો?
બાપડે વાતમ ને વાતમ બે બે હારું
બે બે એટલે તું પોણી લઈ યાર, બેક લઈ નહીં ખબર પડતી છે.
આઢો કેટલા પૈસા લાયા?
ઘણા છે પૈસા તો શું કરવાનું છે? હે તે ચમ આયા તમે કહો?
લે પોણી
પોણી લે હાલતી.
આઢો, તમને ખબર તો છે કે ચમ આયા છે?
હા હા ખબર તો છે.
દોઢ લાખ.
કાકા થોડું પેલા પૈસા પલાળો પૈસા.
જલ્દી આ લેજે, હું મારા ઘર બગડી ગયા.
હે આઢો, દોઢ લાખ રૂપિયા.
હા
આ તું એ પોને પીવા મોડ્યા. દોઢ લાખ.
બરાબર છે. દોઢ લાખ તો છે લેવાનો પત્રીજા, દોઢ લાખ આવજે તું.
કાકા
બે હજાર માં ચશ્મા ને બે હજાર ની મુજડી છે.
વાત કું તમને, દોઢ લાખ તો આપણે કન હાલ નહીં, તમને ખબર ના પડે આપણે પૈસા જોશીએ હાલ.
હા એટલે હાલ ની રાત દોઢ લાખ ની
એટલે
બરાબર છે.
આડો આપણે ગરમ.
હવે હવે બરાબર થઈ જશે ને.
આડું ગોમો વાતો થાય તો આડું ગભરાવાનું નહીં.
હા
તમારા ડોશી મારા ભારે હશે.
બરાબર બરાબર. નીકળે બે હાટું બજાર થાય બંધ. બરાબર છે. નહીં જોડે
કાકા પૈસા આવી રહ્યો પણ બેંક તો બંધ છે, શું વેરું
આઢો આઢો રવા મળ્યા ડોશી આવે એટલી.
રોવે કે થોડાક પેલું કોમ ભાગમાં હતું એટલે હવે એમ.
હવે તારે પછી
કાકા રોવા મત યાર, ના રોરાય તો હવે ખુશીનો દિવસ થઈ રહ્યો.
આ તો હઈ ડોશી આવે તેમાં શરમાશી થોડા.
કાકા જૂની ડોશીની યાદ આવી તમે? હે જૂની ડોશીની યાદ આવી?
આઢું રોવા મતો હવે આઢું.
હે હવે છે મારે નાખ ઉપર તાડવી પડે.
હું રખું. અરે આ વર્ષમાં આળો પડ્યો.
કેમ કાકા રોતા હતા? આવો પડે જૂની ડોશીની યાદ આવી.
જૂની ડોસી યાદ ના આવે.
એ આઢું મોહલા કાઢે છે. જૂની ડોશી ની આજે આવે તેમાં તારે પછી હવું નહીં આવે.
વાહ વાહ, આવે જૂની ડોશીની યાદ ના આવે? આજે તમારે કેટલા પૈસા લેવાના હતા?
દોઢ લાખ.
દોઢ લાખ લેવાના છે એમ?
ઓય
અમારા કન છે ખરી પૈસા ઘણાય, પણ અમારા ઘરના આપણે કલર ને બલર નહીં કરાવવાનું.
હા
તળિયે ન ખાવાનું.
હા એટલે તમને હાલ પચાસ હજાર અમે રોકડા હાલા, એને જઈને કહેજો કે એને હાલ થોડીક મંદી હેડે દે અને પછી કે તમને બીજા બાકીના હવે પૈસા વાળા છે પણ કે એને
માંદી ના કહેવાય ને કોઈ હવું ના એમાં
હોવે હોવે
હાલ ઘર હમા તો છે
હા હા ઘર હમત લે તો તમને પચાસ હજાર અમે હાલા,
ઈયો તો બીજા ચાર આવજો.
બીજા તો દસ દાડા ચીડ
લઈ જાવ.
કાલ જોડી જોડ, કાલ જોડવાનું છે.
તેને જ કાલ જોડવાની છે. લાલકી હળગી નહીં આવતું એ.
હાલો કોઈ નીચે કોઈ પંત બીજે છે ફરી જઈને કાઢીને હાલા.
અરે તાળું કેવું લાગ્યું છે ખબર? ખાલી એવું કઈ દબાવશે લોક મરી જાય. જો હમણાં તો યાર મરી જો કે ના મરી જો તાકો
અરે મારા ડોશીને હાથે મારવા હતું, ઉડી હેડજી કે તેમાં.
જો આ છે ને આ ખાલી તમે આમ દબાવ દબાવ
હા
કન્યા ચોળી છે. હા
આડો ઈ તમારે શું કોમ છે? કાળી તોળી તમારે ખાલી,
હા એ તો બધા બેસે તો એ ડોશી થાય ગમે થાય બરાબર છે.
અને તમારે કન્યા ના જાય ડોશી ડોશી તારી.
એ આ ભત્રીજા હાલકી રે હરગી યાર.
લ્યો આ પેલા ભોણા વાપરવાનું.
ઓવે આ
અને આ તમારા પચાસ હજાર રૂપિયા અને બીજા દસ દાડે ચેક કરી આલશો.
હાલથી યાર ઠીક છે, આપણે સાત લાખ રૂપિયા નહીં પડે. હાલ નીરા દોઢ લગાડ, આપણે ડોશીનો સવાલ છે. હાલ રા
હારું હારું.
નીરા
લો કાકા, તમે કહો છો હું દોઢ લાખ પૂરા કમ્પ્લીટ આલો તો લે બધા દસ આલો આલો કાકા, પૈસાનો સવાલ છે, થોડો કોઈ છે.
કે અર્જુન યાર હેડકે ખાલી.
જો તાર આ લાખ રૂપિયા થઈ જાય દોઢ લાખ.
હા થઈ ગયા.
હવે તમારે જરૂર પડે ને વધાર તો લેવા આવજો, કહો તો નહીં હો.
એટલે આપણે હવે શું જરૂર પડશે?
એ હો.
હવે શું તો માનવા છે?
એમને આ તો એમ કે કે અમારે કરલા કરાવે છે ને તો હાલવા પડે.
હમ લાવજે એટલે હું પેલું તાળું લગાવી ગયું મને લાગ પછી ગયા.
હા
આપણે છે ને ફૂલ પૂછતી ડોશી ફોન આલવાનો છે, વાત કરે
મહા મારા કાચીને ફોન આલવાનો છે.
હા
વાતું કરવા.
હા,
ગોબરાઈ, અરે આ ગોબરાઈ છે આટું આટલી ઉંમરે ના લાગે ફોન, ના સારું લાગે.
હા હા એ તો બધું લાગે લાગે. અને દાગીને આ હાલવાના છે,
બા વાતો જ માર વાતો જ મારા કાકાને કરવી પડી યાર ફોનમાં,
એ તો અહીંયા હું ફોન કરું. વાત ચો કરે, આટલી ઉંમરે ના સારું લાગે.
એ તો બધું સારું લાગે.
સારું લાગે.
તમે પૈસા આલ્યા ઓકે.
હા,
ચમ હું તમને ફોન મૂકું ખબર? સમાચાર ના લેવા પડે, કાચું ના કાચું.
ઈ તો ફોન મને આલ દો, ઈ તો હું આલ છું.
હારું
અને આપણે ફોન ચિયો લાવવાનો છે?
આઈફોન.
આઈફોન આઈફોન હાલવાનો છે એનું.
હા આઈફોન. અરે આઈફોન દોઢ લાખ નો આલી ભિખારી થાય મને.
આઈફોન
હોમલે ગોમમાં આને ખબર પડે ને ડૂસીને ખબર પડે કે ના કે હોમે પાર્ટી ખમતી છે ને પૈસેદાર છે એમ, સમજ્યા?
હવે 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 હા
અને કેમ ખબર કે આપણે વિકો સિલા પાવર કરે છે, સમજ્યા કે નહીં?
સારું તાર હવે આપણે
એ આઢો અને જોન તામ તુમથી જોડવાન છે.
હા
આખું ગોમ જોતું રહે કે ગોબરાજીની જોઈન કે કેવી જૂટી છે.
હા તાર
અને
ઓલી કાંઈ ગાડીઓ આવે ને લાવવાની છે.
હાર લાવવાની છે. ચલો
હવે તો તમારે હવે નેહરવું છે કે બેહવું છે?
હું જો મારે હજી કોમ
અને પેલો એટલે અમારે પેલા ભણાન ચમ નહીં, ભણાન ચમ આપણે નહીં લાય આમ પૂછું.
બરાબર છે. હારું આ શું હા એટલે સારું કર્યું નહીં આવ્યું ને કહું એમણે આવડે આવડે નાક બનાવે, તમને નહીં ખબર પડતી.
એ તો બાપડા ટેસ્ટ નું એને મગજ એવું છે અને એ તો બધાને મારે છે એમ.
હારું તાર આટલું હવે અમારે કોમ છે.
વાટમાં ઉભો રહે તું કોની
હવે તમારે બે રોટલા ખાઈ ગયો, બરાબર છે.
લ્યો ને અને રહ્યું ને
તાર આટલું અમારે છે ને મંડપનું ને દરદુડીઓનું બોલવું હાલવા જાય જ છે કે એટલે હેડો તાર અમે તમને એટલા આવરા હારો
મંડપ નું કાકા હાલ નહીં હાલવાનું આપણે.
તો પણ બીજી તારીખ કઈ જાય છો.
મંડપ નહીં, એ તો લેબડા હેઠે બધા બેસી
હવે હારો તાર. અરે આટલું હું તમને શું કહું ખબર છે? પેલો બાવડો ભણવા આવ્યો હતો કે અમે બે ચાર બાવડા થાપ જીતી હતી. જો આ એને આલ દઉં બાપડો ખાહે એ ફર્યો હો.
બસો થી ત્રણસો રૂપિયા થઈ ગયા.
ત્રણસો નહીં, આ તો પાંચસો રૂપિયા આલ્યા છું બાપા વાપરવા. એટલે આઠું આઠું તમારી કોઈ કહેજો મત કે કાકો પથરી શું છે, બરાબર છે?
આટલા બધા શું કરવા હતું?
ન કે એમ કહેવાનું કે કઈ ના નહીં કે સુરી કરતા છોડી દીધું.
ઈ તો બાપડાને કેચ એટલું છે દેવું ને એમ કેવું.
હવે હવે હા હાલો તાર હવે અમે
ઈ તો બાપડા સુર નહીં હારા છે.
હવે એમ ના કહેતા કે સાપરસી હે.
તમને મળવા આવો. હળો હળો આ ચશ્મા પહેરીને જો આપણે વચ્ચે પાડે. હળો લા ઠેલો લાય લા.
હેડો આટું.
હવે રે ને મારા આટલું એક નંબર હીરો જેવા લાગે છે.
હા, હીરો જેવા બરાબર. હેડો તાર હવે તમને
અને ડોશી હેડતી છે ને તો એક નંબર હેન છે હીરો જેવા.
હવે હવે હેડો.
દિલીપજી, શું કરો છો?
ઓય નહીં હવે પેલો હુવાણું શું છે?
શું હું નું બીજું તો
ના હું નહીં ના છોકરાને પેલું રમે
અરે રમેકડું કો આવડું આવે તો ચોક પડ્યું છે, કોક લઈ ગયું છે.
બે હો મા ને મા એ બોલો
હું એક કોમથી આવ્યો. તમે ઓલી વાત સાંભળી છે કે કાકો ભત્રીજો રહ્યા ને, આપણે તો ગણતા નહીં, કોક પૈસા વાળા થઈ ગયા છે.
ની વાત હા ઓ ઈ વઈ ને હાબુ આમાં
હા, આ ઓલા ગોબરે નહીં ઈરા એટલી ઉંમરે પણ નહીં શરમ નહીં આવતી હોય?
હું નહીં મને હું પેલા ને ના હું હાબુ લઈને આયા
હા, હવે આ તો સહમન એટી કેટી થઈને ફરે છે.
અને તમે ઓ આ ની સુનાની ઈ
ઓવે તો સ્વામી તો એક વીઘો કે એમ કોક દોઢ વીઘો વેચી છે. આપણે આ ઝોનમાં બોનમાં આપણે ન જવાના ખોટા.
અને
આટલી ઉંમર ગુબરે પણ ને આપણે સાવા કરે, આપણે ઝોનમાં જઈને શું કરવાનું?
ના હવે યા બોલ
આ ડીજે ને વાનું બે પૂંઘા છે આવડા બે બેન્ટ વાજાના.
બુંગા નહીં પેલા એ છે ને પેલા એ ઓલ
શું તું ટાટા ટાટા નહીં હે કે આપણે આપણે તો આ ઉકડા ઉપર ચડી ઓમ તો છો કે એવી જોન જાતી
અને what નમિયા નો ની ની નો ની ની
દોઢ વીઘો અને આ કોક સહમાં પહેરીને ઓમ પેન્ટ બેન્ટ મસ્ત પેન્ટ.
ના અન બોલા આઈ નહીં
હવે હેડ ના તું મારો નાક કાળો મોટા નથી.
નો હા
પેલા ગોબરે નાથુની આ શું કર્યું?
ઓ ને ના ઈ થઈ ગયું ને ના આવવાની મોબલા ઈ ના ની મળ ને ને આ નોન માં ના થઈ ગયું
શું
હા,
આ ને ના
શું વાતો કરો છો
અમે તો એમ કેતા હતા કે ઓલા કાકો પથરી તો કેવી
ઓય ને
કાકા?
જોઈન રોડ છે એમ કેતા હતા.
અરે અરે ને આપણી જ વાત ઉડાડતા છે કે પેલા કાકો ભત્રીજો રહ્યા ને જોરદાર કે ધૂમધામથી લગ્ન કરી છે અને કે વિકો વેસી માર્યો એવી આપણે આબરૂ કાઢતા છે.
હવે હવે મને લાગે છે. હવે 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 હાચી વાત
અમારા પૈસા તમે જોયા છે?
બતાવજે લે ભત્રીજા તું એ યાર.
ના અમે નહીં
પૈસે પૈસા તો ખાલી
આ બેંકમાં છે એ પાછા નોખાય.
એટલે આટલા પૈસા જોથી લાયા હોય એને મારા છે
હા,
જીગા શું કોમના મન બસો આલ્યા તક પાછા લીધા રા.
આઈ નું
લો વાપરજો,
આ લે પહેલું નુકસાન લાવ્યું મારે ઓળશે. ઓલે પૈસા આલતા નહીં આવડતો જીવતી
પકડો. સોરી ને
જે લે બાપડે દે.
આઢો તમે બસો રૂપિયા ફાડી નાખ્યા.
લે ચારસો ચોઈ લેસી લે લે લો ને.
અમે નહીં અમે તું અહીંયા આવે ઓમ
મને
તમને તો આલ્યા નતા.
નહીં બોલે
પાછા લીધા રાજા.
આ ગિટાર હતો.
લાવો.
લે લે લે, આ શેલો ટેપી કઈ નો તારી
એ એ
લ્યો તાર
બરાબર છે.
અને આ
જો
મહેમાન આયા તો તમે આવો, રોમ રોમે નહીં કરતા
અને અમે એને અહીંયા
હાલ અમે દાગીનાનું બોનું હાલવા જશું, બરાબર?
એવું છે.
હા
અને અને
અને હવે ટૂંક સમયમાં તારીખ કઢાયની છે અને અમે હાલ
હા.
દિનેશજી, હીરો ચેવા એટી કેટી રખડે છે તો અને આપણે આ તો
બોનો હાલવા જશે કેટલે આવે.
એટી કેટી એન્ટરી મો નીકળું
ઠીકડા.
આ દાવો દાવો આવશે આવો.
હારા ભત્રીજાને ગોતો.
ઓવે ઓવે, હા.
હળો તા કાકા ડીજે તો
ડીજે જેવું રાખ્યું, ડીજે ડીજે.
બીજે મૂકું હીરો ગજર બજર.
હરમાનું બામ એટલે ગજર બજર તારા બાઈ નું રાખ.
આ ઓલો
હે નાય બાહુ નીકળ્યું.
હું અમારે આ મન છે.
ઓફર તમને બસો બસો આલ્યા છે, પેલા માર રોડા પડ્યા છે ને એ સાફ કરી નાખતો આવતો સુધી.
પેલા રોડા સાફ કરી નાખો.
હા
અને આજે તમને જોડિયું લઈ આવવાનું છે એક એક સમજાક ને,
હા
હા હા, હું આવું
અને આ અમારા પરુણા છે અને સાફ કરતો રહી તો અમે આવશો.
હાડા તાર આપડા
આવજો.
આવજો.
અને આમ જો સાફ નહીં કર્યા ને તો પેલી હોડી ગાડી આવે ને એની ઉપર તમને કોઈ સડવા નહીં જો.
મિની ખાનું હોય.
અને પેલા ભોય પૈસા પડ્યા છે ને જ્યાં હાવરતા હશે એમ.
હા હા મમ્મી
શું કીધું?
લેડો
ખરા.
હડો
દાદા આયુ અમને ના ખા એના ને હા ઓ આના ને
હા, કેવું એટી કેટી થઈને ફરે છે.
લેડજો આટલું આપણે હવે તાર કોમ છે.
એ ના તું અમને ખા એના ને હા ઓ ના ને માનું કામ આવ્યું છે.
એ પરણવાનું છે મુહૂર્ત યાર.
એ કોનિયમ ના તો
હડો કાકા આપણે હડો.
લેડો આટલું હાલો.
હાલો.
ના ના.
જ્યાં કાલ પરુણા આવે તમે રોડા બોડા સાફ કરી રાખજો. તો પાછું લાઠું શું મારા માહો તો તમે કહો કે કાલ પરુણા આવવાનું છે, તમે આવજો રા.
હવે આટલું કાલ પરુણ આવવાનું છે કે તમે આવજો રા. એ અને આપણે ગોળ ખવડાવીને પરુણ હેડાડે.
આ મો મોને આવું એમ તારે પછી
તમે તો મારે આટલું જ છો.
તમે તો મોરવાઈ છો, તમારા આબુ પડશે ને.
તારે પછી હું મોરો નહીં.
હારું હાડો તાર હવે રડો.
હડો તાર.
હાડો.
છોડી મેલો, છોડી મેલો.